શ્રી પાર્શ્વ પ્રેમ ૨૪ જિનેશ્વરધામનો ભવ્યાતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. 8 ડિસેમ્બર સુધી આચાર્ય ભગવંતોના નિશ્રામાં વિવિધ કાર્યક્રમો યોજાશે. પપુ ગચ્છાધિપતિ શ્રી કુલચંદ્રસૂરિશ્વરજી મ.સાની પ્રેરણાથી તથા પૂ. પંન્યાસ શ્રી કુલદર્શન વિજયજી મ.સાના માર્ગદર્શનમાં નિર્માણ પામેલા શ્રી પાર્શ્વ પ્રેમ ૨૪ જિનેશ્વરધામ એ જૈન તથા દ્રવિડ શૈલીના સમન્વય યુક્ત વિશ્વનું પ્રથમ જિનાલય છે. જેમાં સુંદર કલાકૃતિ યુક્ત જિનાલય, ભોજનશાળા, ધર્મશાળા, બીમાર વૃદ્ધ સાધુ સાધ્વીજી ભગવંતોના સ્થિરવાસ માટે વૈયાવચ્ચ ધામ પણ નિર્માણ થશે. જિનાલયમાં મૂળ નાયક 51 ઇંચના ચૌમુખજી, 4 પરમાત્મા બિરાજમાન છે. આ સાથે જૈન ધર્મની વર્તમાન ચોવીસીના 24 તીર્થકર પરમાત્મા, 9 અધિકાયક દેવી દેવતા જિનાલયમાં જીવંતતાની અનુભૂતિ.
જે શૈલી તૈયાર કરી, એના જે નકશા તૈયાર કર્યા, એ સમયે ત્યાંથી જે શિલ્પકારો અને શિલ્પકારો કરતા પણ, અત્યારના શિલ્પકારો કરતા પણ આપણા જે રેફરન્સ હતા, પૂર્વના દેરાસરોના આપણી પાસે પિક્ચર્સ હતા, પૂર્વના દેરાસરોના જે રેફરન્સ હતા, એની ઉપર આખું સંશોધન કરીને એનો નકશો તૈયાર કરીને આખું મકરાણા ઘડાઈયાથી બધું જ મકરાણા થયું છે, પણ ડિઝાઇન જે તૈયાર થઈ એ આખી દક્ષિણમાંથી આપણે લઈને આવ્યા અને એની ડિઝાઇન રૂપે આખી તૈયાર કરવામાં આવી.
ગુરુદેવનું સપનું સાકાર કરવાનું એટલી શક્તિ અને બળ એ ગુરુના આશીર્વાદથી મળ્યા છે. ગુરુદેવે 8 વર્ષ સુધી આજે કાળધર્મને થયા છે, એમની ભાવના પૂરું કરવાનું એક તક મને મળી છે. હું તો સદભાગ્ય સદઘડી છું કે એ ગુરુદેવની ભાવના પૂરા કરવાની મને તક મળી છે. હું તો એ જ કહીશ, આ દર્શન દેરાસર માટે આજકાલ મોબાઈલ પણ આઈ કોન્ટેક્ટથી ખુલે છે. તમને બધાને ખબર છે, આઈ કોન્ટેક્ટથી મોબાઈલ ખુલે છે. અને તમે ભગવાનના જ્યારે દર્શન કરશો તો તમારા અંદર રહેલી નેગેટિવ દૂર થાય, તમે પોઝિટિવ થશો. અને પરમાત્માની પૂજા એ અનામિકા આંગળીથી થાય છે. અમારા જૈન દર્શન અનામિકા આંગળી કહે છે. એ અનામિકા એ માઇન્ડ કનેક્શન છે.